એશિયાની સૌથી મોટી unjha ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ નિયામક મંડળની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે. દસ ખેડૂતની અને ચાર વેપારી મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ દિનેશભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં દિનેશભાઈએ જણાવ્યું હતું કે unjha ભાજપનો ગઢ છે. તમામ લોકોની વિચારસરણી ભાજપની જ રહી છે. વિકાસ એ જ અમારો ખાસ આશય છે. જે ચૂ- ચૂંટાઈને આવ્યા છે તે ભાજપ સમર્પિત જ છે. પાર્ટી તરફથી જે પણ સૂચના કે માર્ગદર્શન થશે એ મુજબ management બનશે.
આજે unjha apmc નિયામક મંડળની ચૂંટણી એનું પરિણામ હતું. દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિના ચુનાવના આજે જે પરિણામ આવ્યા છે એ જોઈએ તો કહેવાય કે ઊંઝામાં ઓવરઓલ unjha એ ભાજપનો ગઢ છે. વર્ષોથી અહીંના તમામ લોકોની વિચારસરણી ભાજપ તરફી રહેલી છે. લોકશાહી છે, ચુનાવમાં લોકોએ કેટલાક બધાની મહત્વાકાંક્ષા હોય, મેન્ડેટ માગ્યો હોય, ન મળ્યો હોય, અને જેને મેન્ડેટ મળ્યો છે એમાં પણ ક્યાંય કોઈ જીત્યું હોય કે કોઈની હાર થઈ હોય, પણ હાલ જે માહોલ છે એ ખૂબ જ સુમેળભર્યો અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે. ઊંઝાના વેપારી મિત્રો, એમની એક ખાસિયત રહી છે કે ગમે તે કોઈ પણ પરિસ્થિતિ હોય, બધા સાથે બેસી અને નિર્ણય કરતા હોય છે. બધા ભાજપ સમર્પિત છે અને આજે જીત્યો હોય અગર હાર્યો હોય, કાલે બધા ભેગા બેસી અને અહીંયા આગળ ચા પીતા હોય છે. અને આજે પણ અત્યારે હાલ આપ બધા જોઈ રહ્યા છો એ મુજબ માહોલ એ છે. અને જે જે ટીમ જીતીને આવી છે એ પણ ભાજપને સમર્પિત છે. કેવી રીતે આ બજારનો ઉત્તરોત્તર વિકાસ થાય એ જ બધાનો આશય રહેલો છે.